સધી સરકાર છે રો.
મારુતિ કિંગ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન.
ઢોરા પૂછ્યા છે લ્યા,
કાકા,
ચિયા આયા
હું આયો વળી.
ચમ શું છે કે
લ્યો હડો ઘેર,
એટલે આ ધંધો કરવા દે, ઘેર શું કામ છે ભાઈ?
લ્યો હડો ઘેર, માર ભાઈબંધ આવા હે.
તાર ભાઈબંધ આવે એટલે ચોસી આવે છે?
આ પેલું ગોમ રહ્યું ને આપણે આપણે પાડોશી ગોમ પેલું રહ્યું ને, વહાપુર નહીં યાર, પેલું બાજુલી, એના બાજુલી,
શું ગોમ વાપુર તાણ એના બાજુ તો શું ચી ગોમ પાટણ છે.
આ અમેરિકા બાજુ, અમેરિકા ગોમ.
એટલે અમેરિકા આવે છે.
ઓય,
એટલે આ વળી વળી સમાચાર ને ચોસી અમેરિકા આવે? ઠું ઠેમ ઠમ ઠેમ ઠું ઠેમ એની ભાષા બધી તું સમજે?
એમ તો મને આવડે હે,
હવે ઠમ થૂન થૂન ઠેમ થમ થૂન થી થી બધું બોલશે. મને એવું બધી નહીં ખબર પડે, તારે બોલવું પડશે, સમજવું પડશે.
એ તો હું સમજાય તમને બસ.
એટલે મારે તો માથું પાછા તું જાતો હોય ને શું લઈને જાય લેવા જાય છે તો એક માથાની ગોળી લેતા આવજે.
હા, ઓય, ચમ
ગોળી કરવી પડશે. મને તો ઠમઠોન ઠૂંઠોન નહીં, મને તો એની નહીં એવી ભાષામાં ખબર પડતી મને તો.
એ તો થોડા દાડા રહે એટલે તમને ફાઈ જા બધું.
અરે થોડા દામ તો હું પાછી છું જતો રહું, તું જા.
હાર વડો
એક ગોળીના બદલે બે લાવજે વધાર.
હો, બે દાડા રહેવાનો પાછો.
ચોસી શીખર. અરે આ નવું નવું વેજન શીખે ચોસી લઈને હેડે આવા છે. ઠમ ઠમ ઠું ઠમ છમ છન માથું પાછી જવાનું છે. ગોળીઓ ટોકમાં રાખજે હો લ્યા. દાંત હેડ.
ભગવાન નહીં.
એ અરે હા હેડ તાર. આ ભાઈ ને બેટો લઈ લઈને આવા મારો બેટો નવરો બેઠો કોઈ ધંધો કરતો હશે આને. હેડો.
લે, આ ચી બાજુ છે આર્યો? પેલો બેઠો એ બાજુ જવા દે પોર. ઓ હેલો my friend, कैसा हो मेरा दोस्त?
હાલો, હાય હાય, હાય, પાછામાં તમારા ઇન્ડિયામાં આવ્યો છું, તમારા ઘરે રોકાવાનો છું.
अच्छा हो? દો દિન
હા કાકા, બધા મજામાં છે ને?
મજામાં છે.
હાલો હાલો તારે. હાય મિત્ર, હા શું છે?
હા, આ ટ્રોલી છે.
થોલી આમાં શું કરવાનું થયું છે?
હા, આમાં બેસી જવાનું. હા, સામાન મૂકી દો,
થેલો મૂકી દઉં. બહુ ગરમી પડે છે,
એ તો ઘેર જઈને ઠંડુ કરાવી દે હો.
ક્યાં બેસવાનું પડે છે?
અહીંયા ગરમી તો પડવાની, તમારે ઇન્ડિયામાં તો ગરમી બારે માસ રહે જ છે.
કે હલલ કેમ કરે છે?
એ તો હલશે થોડુંક, પણ એ વાંધો નહીં, બેસી જાઉં.
જવા તો થારે, હું પકડીને બેસું, પડી જાઉં તો લોચું થઈ જશે.
ના લો છો.
હે હા, તો ઊંટ જેવું થાય છે.
Aeroplane, this is the aeroplane, Gujarati aeroplane.
Aeroplane, Gujarati aeroplane. જવા દો થારે.
હાલો ફરી ગયો. હે તમારા હેરોપ્લેનમાં તો ઉફાઈ પડી ગયો, કપડાની પથારી ફરી ગઈ.
તું જઈ લે, બાજુ તો નહીં
વાગ્યું નથી પણ એ કેવો પડ્યો.
તો જા પકડીને તાર ના બેહવું પડે.
પકડીને પેલો તો ખારો આવ્યો તમારો, ખારામાંથી ખારામાં આમ થઈ ગયું તો હું આમ થઈ ગયો.
બાજુ જ નહીં વધારે. હા કઈ
કેવું છે એ બાલૂન તમારું? હાવ વિમાન. ના, હું તો ચાલતો ચાલતો આવી.
ના, બેહી જો બેહી જો.
ના ના, હું ચાલતો આવી.
ના, આમાં તમે અમારા દેશમાં હવે તમને હેરતા જવા દેવાતા છી ના પડે.
પાછું પર છે તો હું નહીં કેમ ઊંચું થાય છે.
ઉતરી જાઓ.
આવી ગયું,
આવી ગઈ,
નીચે ઉતરી જાઉં.
ઉતરી જાઓ.
હા બાપ,
અલ્યા
હા શું છે? આખો દિવસ નીચે ફાડ કરે છે.
આ તો રેલવે અમારી ગુજરાતની.
હા, રેલવે આવી, આમાં કોઈ દિવસ ના બેસાય. ઓહો ઓહો, ફોફરે મારી બેગ લઈ લઉં. હાલ્યા
આ તોડી નાખ્યું મારું,
નહીં, ખા થોડી છે, ખુલ્લું પડી છું,
ખુલ્લું પડ્યું તો તોડી ના તોડી નાખ્યું.
ખુલ્લું પડી છું. આ થેલો લીધો ને નીચે આવી ગયું. હાલો હાલો, હા ને મૂકો રિપેરિંગ કઈ ખાલો ઘરે ચાલો.
આ શું કર્યું તું એમ? તું પેલા તોડી નાખ્યું ગુજરાતમાં આવતે પેલ પહેલી વાત તો એ.
હું બે વખત નીચે પડી ગયો. છાવી લઈ લઉં.
લાયરું.
આમાં કેવી ગરમી પડે તમારે અહીંયામાં.
હા, ગરમી તો જોર પડવે તો.
ખાખા ક્યાં છે? ખાખા,
કાકા આ બેઠા છો,
હાલે ખાખા, હેમ હો,
હા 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 હા, મજા મજા.
મજામાં?
હા,
હેમ હો, હેમ હે, ઓકે.
શાંતિ શાંતિ. બેહવા દે ભાઈ, બેહવા દે.
હે ખાઈ
બિહારે બિહારજો કાકા.
હા,
ખાખા, હા કોણ બ્લેક મેન?
એ મોણસ છે, વાદરું નહીં,
ફાંતર ફાંતર જેવું લાગે બ્લેક મેન.
બંદર નહીં ભાઈ, મોણસ છે, અમાર હાથી છે.
આ સમજ છે
હે કાકા, તમારું પ્લાન કેવું હે? બે વખત ઉલરીને હું નીચે ફરી ગયો.
શું કહ્યું કે શું કે? હા
આપણે પેલી લારી નથી, એમાં બેઠા ને બે વખત ભોય પડ્યા હું તો તાણી.
હા, ભોય પડી ગયો,
કાકા ગુલાટી ખોલાટી ખાઈ ગયા,
ખાઈ જા,
હા,
ગુલાટી ખાઈ ગયા.
ધરાઈ રહ્યો ધરાઈ રહ્યો.
નહીં નહીં, ગુલાટી ખાઈ
એમ કે
શું ખબર આવ્યું?
ગયા.
બુલેટ ત્રણ ચાર ખાઈ ગયો એમ કે.
ગુલેટો ખાઈ ગયો એમ, ભોય પડી ગયો તો.
ઓવે એમ ઓવે.
હા યાર, ખરું થારા પપ્પા કઈ સમજતા નથી યાર.
હા તું એ તાર ચો માં
અલા યાર ગુજરાતી એ ગોમડે પેલા આયા
કો ખામજે એમને બોલાય ને.
મારે હું બોલાવું એને,
સમજાવ ઉભો રહે, સમજાવે એવો છે મોણા.
ચકાન બોલાવજો, તને નહીં ખબર પડતી, સમજા બોલાય.
સહી મારી ભેગ અંદર મૂકી દે.
આ લઈ લે બધો સામાન એનો.
હે બ્લેક મેન, પાણી આપો.
આ વધારાની ઉબોટ લાવીશ, કોઈ સમજણ તો પડશે ને. શું ઉપાડીને આવ્યો મારા બધો
કાકા આ હું આમ કરે હે?
એ જોવા તને
હા તો હમાર હમે કા બંદર બહુ હે બંદર. બ્લેક મેન
જોયેલો નહીં મોણા હે.
આ તો તમારે જ્યાં મોણા ના જોયેલા આવી ને એટલા તમને એમ કરે.
હેલો ભાઈ, હા જાવા. હા કાકા સમજતા નહીં, તમે એમને થોડું સમજાવજો.
તે કાકા ચોથી સમજી ચોથી સમજી.
કેમ કથી
હા મોણા હે
હા હા હી હી કરે એટલે એ ના ખબર પડે કોઈ એમો.
ઠેમ ઠન ઠુ ઠેમ ઠેમ
ઠા કરતા રહે ઠા
કેમ કાકા શું થાય છે?
ખાંસી થઈ ગોળી લાવ્યો તું મારા.
ગોળી ઓ લાયેલી પડી હવે.
હા હે,
બસ હે હા હા, ખાઈ પ્રોગ્રામ કરે લંચ નો, લંચ બનાવો હવે, પછી આપણે ફરવા થઈશું.
હા ઓવા કરવાનો છે હવે, કરવાનો રોટલો બાજરીનો. સારું
અને લઈ જવાનો નીચે જ આવું છે. ચાલો
ખાકે ખાખી કાકે ખાખી
ખાઈને ફરવા જાય એમને તો નહીં જાય.
હા
ખાવાનું કે છે, ખાવાનું ભૂસ્યા થયા છે.
હા, એ તો રોટલો કરાવી દઉં માલ.
હા તે
ખાખી નથી ખાખી
સે સે
ખાવાનું કરાવી દેવરો રહો.
ખાખી ખા ગયા
અંદર અંદર
કાકી કે છે
આઈ એમ અંદર.
બંદર.
તમે નહીં કેતા, એમ કે છે કે કાકી ક્યાં ગયા એટલે કાકી એટલે મારે કાચી જોઈએ એમ.
અલ્યા બંદર નહીં યાર, એવું કે રોટ
આ તો ઘરમાં છે કેમ?
થારા પપ્પા કે હું બંદર બંદર
બંદર બંદર નહીં કહેતા, રોટલી કાકી
એ
મારા ઘરમાં હે
અંદર છે, કાકી રોટલી બનાવજે,
એ
અંદર બનાવે છે.
અંદર બનાવે છે.
મને બૈરું બીજું નહીં.
વાંધો હે વાંધો હાવ.
હા
હોટેજી કાકા હું પૂછે છે?
એ તો કે લગ્ન કરેલા હે
હાય હાય હાઠા
હા, ઘઉં વાઢ્યા.
વાઢા નહીં, હમ હાઠા.
લ્યા એમ નહીં કે એમ નહીં
શું કે ઘઉં વાઢ્યા નહીં કહેતો?
એમ કે છે કે હું વાંધો છું એમ કે છે.
કહેતો.
ઓઢો છે એમ.
ઓવે
હાય હાઠા,
હા હા, તો બરોબર. આયુષ્માન ભવ.
તમે હાઠા ફૈયા ફૈયા છો ખાખી કહો છે?
ના ફૈના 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 એ અંદર હે.
રામા લંચ નું ખાલો તૈયારી છે.
હા એ તૈયારી છે. હા બાજરીનો રોટલો ઘડાયો.
બે
હા શું કે?
ખાખી બોલાવો.
હા
ખાખી ખાખી
કાકી કાકીને બોલાવો એમ કે.
માર કાકીને બોલાવે એમ કે
ખાખીને ફેંકું થાવ છે.
બોલાવજે બોલાવજે, ભેગો થાય પછી રોધીને ખવડાવે એટલે.
બોલાવો ઉભા રહો.
હે ખાખી, ખેખી રે ખાખી
અય આઈ તાર કાકી છે.
ખાખી ખાખી મજા ખાખી ખાખી ખાખી
પાડો ના, પાડો ના, પાડો ના, પાડો ના. એટલે પાડે પાડે ગયડી છે, પાડો ના. માથા હાથ ફેરવે રે.
ખાખી ખાખી ધરતી ટી શર્ટ નથી પહેરતા
માથે હાથ મે મેલો.
ના,
તો
ખાખરા પહેરે, ખાખરા.
ખાખરા હબ ખાવાના ઓલું સોંગ છે.
હા હા, સોંગ
ખાખી પિયાનો હાખો હઈ હાપુ હવે હે રી હોંગ
શું કે હે? શું કીધું છે?
હાખરું પિયાનો હાખરો હઈ
હા હા, એ
ઓએ એ એ
હે રી
હીરો હીરો
એ એ એ એ
હા
હે હે હે, બેસ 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 જા, તું એ બેસ ડી.
ખાખી બાજરીના હોખરા ખાવની હોખરી બનાવો, મારે લીડર કરવું છે.
હા કશે એને શું કીધું એને?
ખાવું છે નહીં
હા તે હવે આપણે રોધી રોધેલું તૈયાર જ છે, ખવડાવી દે. જા હવે ઘરમાં હેડ, રોધવાન કર. એને ખવડાવ તો અને વાળી ને તો માથું સડી જાય, નહીં ખબર પડે. અમે હું બોલું છું ને સમજતો ને સારું છે.
એ તો અમે નહીં, તમારી ભાષા ના સમજુ. બહાર રહે વિદેશમાં રહેતા હોય ના ખબર પડે.
નહીં સમજતો. હે હું કરા રે?
ખાખા હું હે હા
હા,
This is the dhoti dhoti.
થોથી
હા, ઇન્ડિયન ધોતી.
હમ
વાવ
ધોતી ધોતર તોર ધોતર.
થોથર
ધોત્યું ધોત્યું
હા ધોતર
થોથિયું
ધોત્યું
હા
મારે હેડવાનું હે.
પહેરવું છે?
હવે ધોતી ફેરવાનું એમ ને.
અરે બીજા ઘણાય પડ્યા મારે. હાવ
હા
એક આધું આલી દેજો ને, જૂનું પડ્યું હોય તો લઈ
હા ઘણાય પડ્યા.
ચાલો તારે હું ફાઈને હાવ.
હા જા, ઓલે વાડી ફરવા લઈ જા, મને તો મગજ પાછી ગયું.
હાલો
લે હળો.
દાજે વાન લઈ જા, પણ ખવડાવી દે. હેઠ.
ઓ
ખાખા ખાઈને હાવ
શું હણે હાવ
ફરીને આવું એમ કે
ખાઈને હાવ.
ફરીને આવે એમ કે
ફરીને આવું.
આવા તો મજાડો બોલે છે, મને તો કઈ ખબર જ પડતી
આવું એમ કે
હે થારા હપા કે હમાતા નથી યાર.
નહીં.
અલા યાર કશું ભણેલા નથી યાર, શું કરવાનું?
હે હેડ હેડ હેડ
વાહ વગડો મજાડો આવો જ બોલે, મ્યાવ મ્યાવ, મને તો કઈ ખબર જ પડતી નહીં.
મને હોમો હો આવતો હતો, આ બોલતો હતો ને તે આપણા આ જનાવર બોલે એ ટાઈપ આખો બોલતો.
જોડે જો વગડો મજાડો રાતનો માવ માવ બોલતો હશે એવું બોલે, મને તો કંટાળો આવી ગયો. કે ચોસી ઉબોટ ઉપાડીને આવ્યો છે. હવે જતો રહો સારું હટ લગા મારું આજ મગજ પાચ જાય, બે દાડા કોમે નહીં થાય તાણે શું.
હટ જાય થાર હોય છે. કોમ ધંધો કશું નહીં કરવા દે.
હે હે જમીન તમારી ખાઈ ખાલી બ્લેક બ્લેક ફેંકો.
જબરજસ્ત અમારી જમીન.
ખાખા ફરે હાયા
હા આઈ જા ફરી. હા
ઓય
ખાખા હા હું હે
આ નાવાનું મશીન છે,
ખાવાનું
નાવાનું નાવાનું
બાથરૂમ બાથરૂમ.
ફાટું ફારે ખાવ છે.
નાવું છે માજેલા.
ઓય
મને છે ને આમાં મશીનમાં ખાલી બરોબર નો ભમાન વધી જાય.
હમ એવો હું એ કંટાળી ગયો હું તો જાણે, પણ હું શું કરું, કંટાળી જઉં.
કંટાળ આવો તું ઘડી ઘડી લઈને આવા કોમ કરતો ના લાવજે ને મશીનમાં કે નાવાનું કે ભમાઈને ચાલુ
હારો હારો હારો, તમે ચાલુ કરો.
બોલાય.
મિત્ર, લેવાડો નાવા તાણ તમારે
હાઉ હું ખફરા બદલી લાવું, ખફરા બદલી ખાઈ નાખો.
બદલી લાવો છો તાણી.
હા, મારે ધોતી આલે અને બીજા કપડા નહીં હોય ધોતી હાલ પહેરવા.
ખાખા થોફી
ધોતી
હા, આ હાલા ધોતી હાલ.
ખાખા થોફી થોફી
ધોતી ધોતી યારી
નહીં ના.
ખાખા થોફી
હા હા, અસલ લાગે. એ આ આ મોય વોચ જેવું છે મોય.
મસ્ત લાગે.
નહીં ના, અંદર પેસી.
મોય ઉતરવાનું કી અંદર સ્વિમિંગ.
હજાર સ્વિમિંગ
હા હા, નહીં નહીં.
ખાખા ખાખા ખો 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 છે કાકા હાય હું રાખો ખાખા હું રાખો હાય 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 બસ બસ કાકા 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 કાકા.
હું ચૂલ્યા આ તો મરી જાય. ઘુમાવ ઘુમાવ.
હું સાલા હું સાહેબ હજુ ચાલુ નહીં થયું.
મારે નથી જાવ, મારે નથી જાવ, હું તો ઘરે જાઉં.
ચાલ. અલા ના,
નથી રહેવું, નથી રહેવું.
અલ્યા
અલા હા હા, તો હવે ભાગી જા. હવે શું થયું?
હાવ હાવ પટી ગયું.
હજુ ચાલુ નહીં કર્યું તને જાય છે. હવે જતા રહે બસ તા.
દવા હારી કરી તમે. લે હડો.
હા, તમે ચાલુ કરો.
મન
હવે તું એ મેલવાનું કર, હેડવાનું કર.
હાર હડો, હું હેડાડું ના.
હા.